મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, દેવ દિવાળી પર જરૂર અજમાવો આ ઉપાય, ધનથી ભરાઈ જશે તિજોરી, ભાગ્ય પણ આપશે સાથ. અને દેવ દિવાળીનો પવિત્ર તહેવાર દર વર્ષે કારતક માસની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે દેવતાઓ પૃથ્વી પર આવે છે. આ તહેવાર ભારતના ઉત્તરીય રાજ્યોમાં ખૂબ જ લોકપ્રિય છે. આ દિવસે હિન્દુ ધર્મમાં માનતા લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને ભક્તો દ્વારા ઘરમાં દીવા પ્રગટાવીને પૂજા પણ કરવામાં આવે છે. પૂજાની સાથે સાથે આ દિવસે કેટલાક એવા ઉપાય પણ છે જેને કરવાથી તમે ધન અને સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકો છો. આજે અમે તમને આ વિડીયોમાં આ ઉપાયો વિશે માહિતી આપીશું. મિત્રો, દેવ દિવાળી બે હજાર ચોવીસ આ વર્ષે દેવ દિવાળીનો તહેવાર પંદર નવેમ્બરે છે. આ તહેવાર કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પૂર્ણિમા તિથિ પંદર નવેમ્બરના રોજ સવારે છ વાગીને ઓગણીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે. તેથી આ દિવસે દેવ દીપાવલી ઉજવવામાં આવશે. આવો જાણીએ આ દિવસે કયા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, દેવ દિવાળીના પવિત્ર તહેવાર પર સવારે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ દિવસે તમે ગંગા, યમુના જેવી નદીઓમાં સ્નાન કરી શકો છો. જો આ નદીઓમાં જવું શક્ય ન હોય તો તમારે તમારા નહાવાના પાણીમાં ગંગાનું પાણી ઉમેરવું જોઈએ. આમ કરવાથી તમને આધ્યાત્મિક અને માનસિક શાંતિ મળે છે. અને સવારે સ્નાન કર્યા પછી દીવો પ્રગટાવો. તમે ઘરમાં પૂજા સ્થાન અથવા મંદિરમાં જઈને પણ દીવો પ્રગટાવી શકો છો. આ દિવસે એક દીવો દાન કરવાથી તમને એકસો અશ્વમેધ યજ્ઞો જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ સાથે ભાગ્ય પણ તમારો સાથ આપવા લાગે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી તમારા જીવનના દુઃખ અને પરેશાનીઓ દૂર થાય છે અને તમને ધનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન શિવની પૂજાનું પણ ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કરીને દેવતાઓ અને મનુષ્યોને તેના આતંકમાંથી મુક્ત કર્યા હતા. તેથી દેવ દિવાળીના દિવસે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ. ભગવાન શિવની પૂજા કરવાથી અકાળ મૃત્યુના ભયથી મુક્તિ મળે છે. તેની સાથે જ પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવે છે. મિત્રો, દેવ દિવાળીના દિવસે તમે તુલસી માતાને પીળા રંગનો દુપટ્ટો અને ચુનરી પણ અર્પણ કરી શકો છો.
આ સરળ ઉપાય તમને કારકિર્દીના ક્ષેત્રમાં મોટી સિદ્ધિઓ અપાવી શકે છે. આ ઉપાય અપનાવવાથી તમે ઈચ્છિત જગ્યાએ નોકરી મેળવી શકો છો અને પ્રમોશન પણ મેળવી શકો છો. મિત્રો, દેવ દિવાળીના દિવસે જો તમે તમારા પરિવાર સાથે સત્યનારાયણની કથાનો પાઠ કરો છો તો ભગવાન વિષ્ણુ તમારી બધી પરેશાનીઓ દૂર કરી શકે છે. પારિવારિક સુખ સમૃદ્ધિ માટે સત્યનારાયણની કથાનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આર્થિક પ્રગતિ મેળવવા માટે આ દિવસે ભગવાન વિષ્ણુના ચિત્ર પર તુલસીના અગિયાર પાંદડાની માળા બાંધવી જોઈએ. આ પછી માતા તુલસી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી તમને આર્થિક લાભ થાય છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.